બા, તમે શું આવ્યા છો અહીંયા?
અમે વિધવા સહાયનો દાખલો કાઢવા.
દાખલો કઢાવો છે. ક્યારે આવ્યા?
પમદી આવી તે આજ તો 7:30 વાગ્યાની આવી.
7:30 વાગ્યાના આવ્યા. હા હા, તો પરમ દિવસે આવ્યા હતા? તો પરમ દિવસે વારો ન આવ્યો?
પમદી ના આવી, કાલે આખો દી બેઠી હતી.
કાલે વારો ન આવ્યો? આજે ત્રીજો દિવસ છે. હા હા, તો આજે નેટ તો બંધ છે.
આજે નેટ બંધ.
હવે એવું કહે છે કલાકમાં ચાલુ થઈ જશે.
હા, તો બે.
હા, નહીં તો પાછું પાછું કાલે આવવું પડશે. કંઈ નહીં, પૂછી લઈએ ક્યારે ચાલુ થાય છે હમણાં, બરાબર?
નકર 3 દી છે ધક્કા ખાવ.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે અત્યારે આ પુણા ગામ જે આવકના દાખલા નીકળે છે એ નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે હું આવેલો છું. ગઈકાલે મને ઘણા મિત્રોના ફોન આવ્યા, અહીંયા આવકનો દાખલો નીકળતો નથી, નેટ બંધ છે. આજે મેં આવીને તપાસ કરી તો આજે પણ નેટ બંધ છે. અહીંયા હજારો લોકો રોજે આવે છે, લાઇનમાં ઊભા રહે છે, આ ગરમીમાં હેરાન થાય છે, પરેશાન થાય છે. આવા સમયે જો આ સરકારનું નેટ બંધ રહેતું હોય તો આ તંત્ર શું કરે છે? આ 2 દિવસથી અહીંયા નેટ બંધ છે, લોકો આવકના દાખલા માટે અહીંયા હેરાન થાય છે, ધક્કા ખાય છે. આ ગરમીમાં અહીંયા લાઈનોમાં ઊભા ઊભા પોતે પોતાના કામ ધંધા છોડીને અહીંયા આવે છે અને જો અહીંયા નેટ બંધ હોય તો આ સરકાર શું કરે છે? છેલ્લા 2 દિવસથી, વચ્ચે અઠવાડિયા પહેલાં પણ નેટ બંધ હતું, લોકોને અહીંથી ભાતની વાડી મોકલવામાં આવે છે. તો આ નેટના માટે, ખાલી આવકના દાખલા માટે લોકોને જો હેરાન થવું પડતું હોય તો આ સરકાર શું કરે છે? આ તંત્ર શું કરે છે? બબ્બે દિવસ સુધી તમારું નેટ નથી ચાલુ થતું, લોકો અહીંયા પીસાય છે. આ ગરમીમાં આ કેટલી લાઈન છે બતાવો. કોણ આવકનો દાખલો કઢાવવા? તમે આવકનો દાખલો કઢાવો? હા, હાલત છે. આ બધા અહીંયા આવકનો દાખલો કઢાવવા માટે આવ્યા છે. 2 દિવસથી નેટ બંધ છે પણ હજુ ચાલુ થયું નથી. લોકોને અહીંથી ભાતની વાડી મોકલવામાં આવે છે. પણ આ જે નાગરિક સુવિધા કેન્દ્ર બનાવ્યું છે, અહીંયા હજારોની લાઈનો લાગે છે. આ ગરમી, આ તડકો અને આમાં લોકો પરેશાન થતા હોય ત્યારે નેટ બબ્બે દિવસ સુધી બંધ રહે, આ સરકારની નાકામયાબી કહેવાય. આના માટે તંત્રએ સુધરવું જોઈએ. આ 21મી સદી ચાલે છે. 21મી સદીમાં તમારે નેટને માટે જો આવકના દાખલા ન નીકળતા હોય તો તમારે વિચારવું રહ્યું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.